Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના સોળમા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે મગદલાના સંત મરિયમનું પર્વ ઉજવે છે. મગદલાના મરિયમ પ્રભુ ઈસુ પરના પ્રેમને લીધે કબરે પહોંચી ગયા. આવો નિઃસ્વાર્થ પ્રેમ પુનરુત્થાનનો અનુભવ કરાવે જ. મગદલાના મરિયમ જેવો નિઃસ્વાર્થ પ્રેમ પ્રાપ્ત કરવા આપણે ભાગ્યશાળી થઈએ એ માટે મગદલાના સંત મરિયમને વિનંતી કરીએ. સાંભળીએ સંત યોહાનકૃત શુભ સંદેશ, અધ્યાય વીસ, કડી એકથી બે તથા અગિયારથી અઢાર.
અઠવાડિયાને પહેલે દિવસે વહેલી સવારમાં હજી અંધારું હતું ત્યાં જ મગદલાની મરિયમ કબર આગળ આવીને જુએ છે તો કબર ઉપરથી પથ્થર હઠાવી લીધો હતો. આથી તેણે દોડતા સિમોન પિતર અને બીજા ઈસુના વાલા શિષ્ય પાસે જઈને તેમને કહ્યું,
પ્રભુને કબરમાંથી બહાર કાઢી લીધા છે અને ક્યાં રાખ્યા છે એની અમને ખબર નથી.
પણ મરિયમ બહાર કબર પાસે રડતી ઊભી રહી. રડતા રડતા તેણે કબરમાં નીચા નમીને જોયું તો ઈસુનું શબ જ્યાં મૂકેલું હતું ત્યાં સફેદ વસ્ત્રધારી બે દેવદૂતો બેઠેલા હતા, એક ઓશિકે અને બીજો પાંગતે. તેમણે તેને પૂછ્યું,
ભાઈ, તું કેમ રડે છે?
તેણે કહ્યું,
કારણ તેઓ મારા પ્રભુને લઈ ગયા છે અને તેમને ક્યાં રાખ્યા છે તેની મને ખબર નથી.
એટલું કહીને પાછું ફરીને જોતા તેને ઈસુ ઊભેલા દેખાયા, પણ એ ઈસુ છે એમ તે ઓળખી ન શકી. ઈસુએ તેને કહ્યું,
બાઈ, તું કેમ રડે છે? તું કોને શોધે છે?
આ માળી છે એમ ધારીને તેણે કહ્યું,
ભાઈ, તમે જો એમને ઉપાડી ગયા હો તો મને કહો કે તમે તેમને ક્યાં રાખ્યા છે, એટલે હું તેમને લઈ જઈશ.
ઈસુએ તેને કહ્યું,
મરિયમ.
એટલે તે તેમના તરફ ફરીને હિબ્રુમાં બોલી,
રબ્બુની,
અર્થાત ગુરુજી. ઈસુએ તેને કહ્યું,
મને વળગીશ નહીં, હજી હું પિતા પાસે ઉપર ચાલ્યો ગયો નથી. પણ મારા ભાઈઓને જઈને કહેજે કે હું મારા પિતા અને તમારા પિતા, મારા ઈશ્વર અને તમારા ઈશ્વર પાસે ઉપર જઈ રહ્યો છું.
મગદલાની મરિયમે આવીને શિષ્યોને જાણ કરી કે
મને પ્રભુના દર્શન થયા છે અને તેમણે મને આમ આમ કહ્યું છે.
Sneh na Spandan,
અઠવાડિયાનો પહેલો દિવસ એટલે આપણા પંચાંગનો રવિવાર. અઠવાડિયાનો છેલ્લો દિવસ એટલે વિશ્રામવાર, જે આપણો શનિવાર. વિશ્રામવારે કોઈપણ પ્રવૃત્તિ કરવા પર પ્રતિબંધ. કાર્ય રાબેતા મુજબ શરૂ થાય રવિવાર સવારથી. એ રવિવારની વહેલી સવારે મગદલા નામની યુવતી મરિયમ બે વખત ઈસુની કબરેથી ઈસુએ જે ઓરડામાં છેલ્લું ભોજન લીધું હતું તે ઓરડામાં આવે છે ભારે દુઃખના સમાચાર આપવા. સમાચાર છે પ્રભુને કબરમાંથી કાઢી લીધા છે. દુઃખના અને ચિંતાના સમાચાર છે, એટલે આ સમાચાર એ બે શિષ્યોને જ આપે છે. મગદલા ગામની મરિયમ બીજી વખત પણ આવે છે અત્યંત આનંદના સમાચાર આપવા. સમાચાર છે, મને પ્રભુના દર્શન થયા છે. ભારે દુઃખના સમાચાર અત્યંત આનંદના સમાચારમાં ફેરવાઈ જાય છે, કારણ તેને એક હૃદયસ્પર્શી અનુભવ થાય છે. શુભ શુક્રવારની સાંજે મગદલા ગામની મરિયમ આ જ સ્થળે હાજર હતી. તેણે ઈસુના મૃતદેહને કબરમાં પોઢાડતા જોયો હતો. કબરના મુખ આગળ એક વજનદાર શિલા ગબડાવીને કબરને બંધ કરવામાં આવી હતી. પછી તો વિશ્રામવાર શરૂ થયો. કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ના કરી શકાય. રવિવારની વહેલી સવારે આવીને જુએ છે તો કબર ઉઘડેલી છે. મગદલા ગામની મરિયમનું અનુમાન છે ઈસુના મૃતદેહની ચોરી. ઈસુ પુનરુત્થાન પામ્યા છે એવું તો કલ્પી જ શકતી નથી. બે શિષ્યોએ આવીને જાત તપાસ કરી. આ બે શિષ્યોની મુલાકાતથી મગદલા ગામની મરિયમના દુઃખમાં કોઈ ફેરફાર ના થયો, ઉલટો વધારો થયો. એટલે જ એ શિષ્યોના ગયા પછી તે રડવા લાગી. કબરમાં બે દેવદૂતો જોવા મળ્યા. દેવદૂતોએ તેને પૂછ્યું. દેવદૂતોને આપેલા જવાબમાં મગદલા ગામની મરિયમનો ઈસુ પ્રત્યેનો ભારોભાર પ્રેમ છલકાતો હતો. એટલે જ પુનરુત્થાન પામેલા ઈસુ તેને દર્શન આપે છે. ઈસુના દર્શન થતાં તેના બધા જ દુઃખોનું બાષ્પીભવન થઈ જાય છે. આપણા જીવનમાં ક્યારેક આવો શૂન્યાવકાશ સર્જાય છે. શૂન્યાવકાશ સર્જાવાના પ્રસંગો છે ખૂબ નિકટના સ્વજનનું મૃત્યુ, ભારે બીમારી, જીવલેણ અકસ્માત, ધંધામાં નિષ્ફળતા અને કરેલી યોજના ભાંગી પડવી. શૂન્યાવકાશ સર્જાય છે શ્રદ્ધાનો અથવા પ્રેમનો. આવે સમયે માનવ બંધુઓનો સાથ અથવા આશ્વાસન એટલું મદદરૂપ થતું નથી. પ્રભુ તે વખતે દેવદૂતો મોકલે છે જે આપણા અંતરમાં સ્થાન લે છે.
આપણને આપણા જીવનમાં જે શૂન્યાવકાશ સર્જાયો છે એ પ્રભુની યોજના છે એવું સમજાવે છે. પછી પુનરુત્થાન પામેલા ઈસુ જાતે દર્શન આપે છે. એકમાત્ર પ્રભુ ઈસુ જ આપણા જીવનમાં સર્જાયેલો શૂન્યાવકાશ ભરી શકે છે.
હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. ડગલે પગલે ગોથા ખાતો, ખીણ અંધારી માં પછડાતો. રોમ રોમ થાતો હતાશ, રોમ રોમ થાતો હતાશ, હવે તો કેવળ તારો વિશ્વાસ, હવે તો કેવળ તારો વિશ્વાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ.
કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો, કદીક શંકા તુજમાં કરતો, કદીક શંકા મુજમાં ધરતો. ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ, ક્ષણે ક્ષણે હું થાતો નિરાશ. હવે તો કેવળ તારી આશ, હવે તો કેવળ તારી આશ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. બળ તુજ એવું દેને મુજને, કદી ન છોડું હવે હું તુજને. જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, જ્યાં લગી મુજ પ્રાણે છે શ્વાસ, રહે નિત નિત તારો સહવાસ, રહે નિત નિત તારો સહવાસ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ. કરી દે સબળ દઈ તુજ સાથ, દઈ તુજ હાથ. હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ, હું છું નિર્બળ હે મુજનાથ.